નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
GETCO દ્વારા ખેતરોમાં વીજપોલ ઊભા દેવા મામલે સર્કિટ હાઉસ ખાતેથી BAASના સંયોજક હસમુખ સક્સેનાનું નિવેદન. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના બાદરપુરા સહિત પંથકના ખેતરોમાં GETCO દ્વારા ખેડૂતોના ખેતરોમાં વીજપોલ ઊભા દેવા મામલે અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેલા અરજદાર અને બંધારણ અધિકારી આંદોલનમાં સમિતિમાં સંયોજક હસમુખ સક્સેનાએ મોડાસા શહેરના સર્કિટ હાઉસ ખાતે આજે સાંજે 4 કલાકે મીડિયા સમક્ષ નિવેદન આપી સવાલ ઉઠાવ્યા હતા.
ગુજરાત રાજ્યના અરવલ્લી જિલ્લાના વડા મથક મોડાસા ખાતે આજે માનનીય કલેક્ટર સાહેબના ત્યાં મુદત હતી, આજે આવવાનું થયું. જોવાલાયક વાત એ હતી કે અહીંયા ગુજરાતના ખેડૂતોનો જે પ્રશ્ન છે ત્યારે જેટકો કંપની એક પ્રાઇવેટ લિમિટેડ કંપની છે અને પ્રાઇવેટ લિમિટેડ કંપની ખેડૂતોના ખેતરમાં મન ફાવે ત્યાં, ઈચ્છા થાય ત્યાં થાંભલા ઊભા કરી દેવામાં આવે છે. પરિસ્થિતિનું નિર્માણ એ થાય છે કે ખેડૂત બિચારો ભણેલો નથી અને ખેડૂતને માપણી સીટની વાતો કરીને સાતમાના ઉતારામાં જે નામ આવતા હોય, હવે સ્થળ ઉપર જ્યારે ભોગવટો બીજાનો હોય છે અને સાતમાના ઉતારામાં નામ બીજાના હોય છે, એટલે એક બે ખેડૂતોના નામની ચર્ચા કરીને એમને ખબર નહીં કઈ પ્રકારની ભાષામાં ચર્ચા કરે છે અને છેલ્લે પછી થાંભલા ઊભા કરી દેવામાં આવે છે. હવે આ જે જેટકોના કર્મચારી છે, પોતે સરકારી કર્મચારી હોય એ રીતે રોફ જમાવીને પછી એ લોકો થાંભલા ઊભા કરી દે છે. તમે ફોટોગ્રાફ હું તમને આપું છું, એમાં તમે જોઈ શકો છો કે જેના જે ખેડૂતને એક વીઘું જમીન હોય અને એના ખેતરના વચ્ચોવચ્ચ જ્યારે થાંભલો ઊભો કર્યો હોય તો એની પરિસ્થિતિ શું થાય? તો માન્ય સરકારને નમ્ર વિનંતી છે કે આ જે પ્રાઇવેટ લિમિટેડ જે કંપનીઓ જે છે કે પ્રજાના સુખાકારી માટે જ આ પાવર આપવામાં આવે છે, પણ કોઈ નાના નાના ખેડૂતોના ભોગ લઈને જો સુખાકારી આપવામાં આવતી હોય તો આ વાતનું ખંડન કરું છું અને સરકારને નમ્ર વિનંતી કરું છું કે નાના ખેડૂતોને જે રીતે 2000 રૂપિયા આપવામાં આવે છે એ રીતે જે ખેડૂતના ખેતરમાં કોઈ થાંભલો ઊભો કરવામાં આવે તો એને નૈતિક નહીં પણ માનસિકતાની રૂએ, એને માનવતાના રૂપે એને માસિક નહીં તો વાર્ષિક ભાડું આપે. મોડાસા કલેક્ટર ખાતે જે મુદત હતી એ ખેડૂતોની વાત માન્ય કલેક્ટર સાહેબે સાંભળી અને હકારાત્મક વલણ ધરાવીને ખેડૂતોના ફેવરમાં જજમેન્ટ આપવામાં આવશે એ પ્રકારની હૈયાધારણા આપવામાં આવી હતી. પણ છતાં પણ જે સાતમાના ઉતારામાં જે ભૂલો છે, જે ખેડૂતોના પ્રાણ પ્રશ્ન છે કે એ ખેડૂતોની જે ભૂલો છે એ સુધારો થાય અને હકારાત્મકમાં સુધારો થાય કે જેની પોતાની માલિકીની જે જમીન છે એ જમીનમાં સુધારો થાય એવી નમ્ર વિનંતી છે માન્ય કલેક્ટર સાહેબશ્રીને.